નમસ્તે પુનાભાઈ નમસ્તે આપણું નામ મારું નામ પુનાભાઈ ભીખાભાઈ ભોજાણી બરાબર આમ વાલુકડ હા તાલુકો ગોઘા બરાબર જિલ્લો ભાવનગર બરાબર તમારો મોબાઈલ નંબર બોલો તો પુનાભાઈ સત્તાણું ત્રેવીસ ઝીરો ઓગણપચાસ ચાર ચુમ્માલિક બરાબર પુનાભાઈ આજે આ ડુંગળીમાં જે આ માલ નીકળ્યો છે તમાર હા જે આજે સરસ મજાનો જે માલ તમારું ઉત્પાદનમાં ક્વોલિટીમાં માલ જે નીકળ્યો છે એ શું માર્ગદર્શન પ્રમાણે તમને આજે માલ નીકળ્યો અને શું વસ્તુ તમે વાપરી જેથી કરીને આટલો માલ તમારો સરસ મજાનો નીકળ્યો છે એ જરાક તમે કહી શકશો હા હા ચોક્કસ અમારા સાહેબ આવ્યા અહીંયા કોરામાં મે ઝિંક પ્લસ વાપર્યું ઓમકારનું બરાબર કઈ કંપનીનું નું ઝિંક પ્લસ વાપર્યું ઓમકાર કંપનીનું બરાબર અને સાહેબ આવીને વાત કરી મન કે ભાઈ હું બટાકા આ રીતે કરું તો મને ઓન ડુંગળી માં આનો સારો બેનિફિટ મે મે મોરિશિયા સાથે ઝિંક પ્લસ નાખ્યું છે બરાબર અને પેલા કોરામાં પણ નાખ્યું છે બરાબર એટલે બીજું કોઈ મે ખાતર નાખ્યું નથી અને ઝિંક પ્લસ છે કોરામાં અને પછી મોરિશિયા સાથે બરાબર અને ડુંગળી અમારે લગભગ વિગે હવા થેલી ઉપરની એવરેજ મારે આવી છે બરાબર અને આ સાહેબનું આપણે માનવા જેવી વસ્તુ છે અને ઓમકાર સિવાય વાપરવો નહીં કોઈ કંપનીનું ઝિંક પ્લસ બરાબર હા આપણે તમને વિનંતી પછી તમારે જોવું હોય તો મારી વાડી જોવા આવજો અને મારો માલ જોવાય આવજો બરાબર અત્યારે આ કળીનો માલ છે અને મેં પહેલાં માઇકોની